હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશે, હું પણ મજામાં છે. તો આજે આપણે પાર્થિવ લિંગ બનાવ્યા છે. પાર્થિવ માટીના લિંગ હોય ને એ, તો એનું બહુ જ શ્રાવણ મહિના મહિમા છે સોમવાર બનાવવાનો. તો હવે આપણે એની પૂજા કરશું. મેં હાથથી બનાવ્યા છે એમ કે જો. તો હવે આપણે પૂજા શરૂ કરશું. ઓમ શ્રી ગણેશાય નમઃ, રિદ્ધિ સિદ્ધિ મહાગણપતે નમઃ, બુદ્ધિ સિદ્ધિ સહિત મહાગણપતે નમઃ. ઓમ નમઃ શિવાય, ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ, શિવાય નમઃ. બધા ઉપર આપણે પાણી જળ સ્પષ્ટ કરાવશું. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. ઓમ ગણનાથાય. નંદી મહારાજને આપણે પૂજા કરીએ છીએ. નંદી મહારાજનું આવાહન કરશું, ગણપતિ દાદા રિદ્ધિ સિદ્ધિનું આહવાન કરશું, પછી શિવના ગણોનું આહવાન કરશું. પછી હવે બોલશું આપણે સૌરાષ્ટ્ર સોમનાથાય શ્રી શૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન મહાકાલમ ઓમકારમ મમલેશ્વરાય પલકે વેદનાથાય ડાકીના ભીમા શંકરાય સેતુ બંધે તુ રામેશ્વર નાગેશ્વર દારૂકાવરણે વર્ણે તુ વિશ્વેશ્વર ત્રંબકે ગૌતમી તટે હિમાલય તુ કેદારમ ઘૃષ્ણેશ્વર શિવાલયાની એતાની જ્યોતિર્લિંગાની સપ્ત જન્મ કૃતમ પાપમ સમણે વિનશ્યતિ. મહાદેવ મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હવે આપણે જળ ચડાવ્યું, ફૂલ ચડાવ્યા, હવે આપણે ચોખા ચડાવશું. પહેલાં ગણપતિ બાપાની પૂજા કરશું, પછી રિદ્ધિ સિદ્ધિની પૂજા કરશું આપણે. હવે આપણે પહેલાં મહાદેવની જળ અર્પણ કર્યું, હવે આપણે ચંદન અર્પણ કરીશું. તમે જોઈ શકો છો. એ મહાદેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ. હાલો, આપણે સંદનની પૂજા કરીએ છીએ. હવે આપણે ચોખા ચડાવશું. ઓમ નમઃ શિવાય, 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 ઓમ શિવાય નમઃ, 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 શિવાય નમઃ. હવે આપણે અબીલ ચડાવશું. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનમ મૃત્યુર્મોક્ષીમામૃતા. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. હવે આપણે જળનો મહાદેવને આપણે હાર પહેરાવશું. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. હવે આપણે ફૂલ ચડાવશું, બધાને બીલીપાન ચડાવશું.
ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્ર ત્રિધાયુધમ તે જન્મ પાપ સહારમ એક બિલ્વા શિવને અર્પણમ. મિત્રો, તમે આવી રીતે સીધું નહીં પણ ઊંધું આવી રીતે ચડાવી શકો છો. બીલીપત્ર ભોળાનાથને બહુ જ પ્રિય છે, આમ ચડાવવા માટેનું મહત્વ છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્ર ત્રિધાયુધમ તે જન્મ પાપસાર એક બિલ્વા શિવને અર્પણમ. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્ર ત્રિધાયુધમ તે જન્મ પાપસારમ એક બિલ્વા શિવને અર્પણમ. હવે આપણે ફૂલ ચડાવશું. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. પાર્વતી માતાએ નમઃ. હર હર મહાદેવ. હે ભોળાનાથ, દેવોના દેવ મહાદેવ, નંદી મહારાજ, પૂજા સ્વીકાર કરજો. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. હવે બધા ઉપર આપણે ફૂલ ચડાવશું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો આપણે જળની પૂજા થઈ ગઈ છે, ફૂલની પૂજા થઈ ગઈ છે. આપણે સોળસો વખત પૂજા કરવાની હોય તો એ રીતે આપણે કરી છે. મિત્રો, તમે જોઈ શકો છો. ઓમ નમઃ શિવાય, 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 શિવાય નમઃ, શિવાય નમઃ. જો ગણપતિ બાપાની પૂજા કરી છે, આપણે શિવના ગણોની પૂજા કરવાની છે. હવે આપણે આ બધી પૂજા કરી છે. હવે આરતીને થાળ કરીશું. પહેલાં આપણે થાળ ધરીશું, પછી આરતી કરીશું. જમવા પધારો ભોળા કેટલીક વાર છે, આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે. ભલી ભલી ભાતના મેવા બનાવ્યા, ભલી ભલી ભાતના મેવા બનાવ્યા, શ્રીખંડ પૂરી જોવો કેવા મજેદાર છે. જમવા પધારો ભોળા કેટલીક વાર છે, આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે. શ્રીખંડ પૂરી કેવા મજેદાર છે. મરી મસાલા નાખી શાક બનાવ્યું, દૂધી ચણાનું શાક બનાવ્યું, મરી મસાલા નાખી શાક બનાવ્યું. કેળા મેથીના ભજીયા બનાવ્યા, પેટીસ કચોરી જુઓ કેવા મજેદાર છે. જમવા પધારો ભોળા કેટલીક વાર છે, આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે. કમોદના મેં તો ભાત બનાવ્યા, દાળ તુવરની ને હિંગનો વઘાર છે. આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે. રાતે વનની સાસ મગાવી, વન રાતે વનની સાસ મગાવી, કઢી બનાવી એમાં લીમડો વઘાર્યો. આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે. જળ જમનાની જારી ભરાવું, જળ જમનાની જારી ભરાવું, આસમાન કરો ને ભોળા કેટલીક વાર છે. પાંચ પાનનું બીડલું બનાવ્યું, પાનનું બીડલું બનાવ્યું, મુખવાસ જુઓ ભોળા કેવો મજેદાર છે. આરતી મંડળની વિનંતી સ્વીકારજો, ભજન મંડળની વિનંતી સ્વીકારજો, દર્શન દેજો ભોળા કેટલીક વાર છે. ઓમકારા હર જય શિવ ઓમકારા, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, અર્ધાંગની ધારા. ઓમ હર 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 મહાદેવ. એકાનંદ સતુરાનંદ પંચાનંદ રાજે, શિવ પંચાનંદ રાજે. હંસાસન ગરુડાસન, હંસાસન ગરુડાસન, વૃષવાહન સાજે. ઓમ હર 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 મહાદેવ. દો ભુજ સાર ભુજ દસ ભૂત અતિ સોહે, શિવ દસ ભુજ અતિ સોહે. તીનો રૂપ નિરખતા, તીનો રૂપ નિરખતા, ત્રિભુવન મન મોહે. ઓમ હર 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 મહાદેવ. શ્વેતાંબર વાઘાંબર અઘાંબર અંગે, સંદન મૂંગા સંદા ભાલે શુભકારી. ઓમ હર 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 મહાદેવ. અષ્ટમાલા વનમાલા રૂઢમાલા ધારી, શિવ રૂઢમાલા ધારી. સંદન મુંગા મંદ સંદા ભાલે શુભકારી. ઓમ હર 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 મહાદેવ. શ્વેતાંબર પીતાંબર વાઘાંબર અંગે, શિવ વાઘાંબર અંગે. બ્રહ્માદિક સનકાદિક ભૂતાદિક સંગે. ઓમ હર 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 મહાદેવ. લક્ષ્મી વર ઉમિયા સાવેત્રી સંગે, શિવ સાવેત્રી સંગે. ધાંગણી હર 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 મહાદેવ. કરમાં મધ્ય કમલ ચક્ર ત્રિશૂળ ધરતા, શિવ ચક્ર ત્રિશૂળ ધરતા. જગ કરતા દુઃખ હરતા, જગ પાલન કરતા. ઓમ હર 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 મહાદેવ. પ્રાણ મધ્ય મે તીનો એક સ્વરૂપ, શિવ તીનો એક સ્વરૂપ. ત્રિગુણ સ્વામીજીની આરતી, ત્રિગુણ સ્વામીજીની આરતી, જો કોઈ નર ગાવે સુખ સંપત્તિ પાવે, ભણે શિવાનંદ સ્વામી. ઓમ હર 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 મહાદેવ. જય શિવ ઓમકારા હર જય શિવ ઓમકારા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, અર્ધાંગની ધારા. હોમ હર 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 મહાદેવ. બોલો સોમનાથ મહાદેવ કી જય, કૈલાસપતિ મહાદેવ કી જય. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેનહારમ સદા વસતમ હૃદયાય વિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડલીકાક્ષો મંગલાય તનોહરિ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. હવે પાણી થાળીવાળી દેશું, ભગવાનને આરતી દેશું, પછી આપણે આરતી લેશું. જોઈ શકો છો. ઓમ નમઃ શિવાય, શિવાય નમઃ, શિવાય નમઃ, શંકરાય નમઃ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.